હેલો ફેમિલી, વિડીયોનું ટાઇટલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો દિવસ તમારે તમને ગણપતિ આપણા રિવીલ કરવાના છે. હાલો, જો આપણે ગણપતિનો હું કરું છું, એક જ મિનિટમાં તમને આપણા ગણપતિ દેખાડું. એની માટે મેં સજાવટ કરી છે, એ તમે પહેલા જુઓ અને કેવી લાગી એ પણ મને કહેજો. સ્ટેજની સજાવટ તો તમે જોઈ લીધી. હવે થોડું આપણે ભગત તો નથી, પણ આપણે થાય એવું પૂજાપાઠ કરીએ છીએ આપણે જેટલા નોલેજ પ્રમાણે. પેલા સ્થાપનની વિધિ હું નાની મોટી કરું છું, એટલે ભલા માણસ તમને ગોર બાપા ન સમજી લેતા. આ તો નાની મોટી વિધિ યુટ્યુબમાં જોઈને શીખેલા છીએ, આપણે ગણપતિ બાપા માટે કરીએ છીએ. ચાલો, તમે 2 દિવસથી જે વસ્તુની વાટ જોઈ રહ્યા હતા, ગણપતિજી ગણપતિજી, ફાઇનલી ગણપતિજી આપણા ઘરે આવી ગયા છે. ચાલો, તો તમને હું દર્શન કરાવી દઉં છું. ઓકે, બોલો ગણપતિ બાપ્પા મોર્યા. જો આપણે આવા ગણપતિ લાવેલા છીએ, તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટ કરીને કહેજો. હવે આ બાજુમાં કોણ બેઠું છે એવું ન પૂછતા ભલા માણસ, તો તમને હું કહી દઉં છું, એ ભગત છે મારી યારે, એ નાના ભગત છે થોડાક.